આવેદન આપવા આવ્યા હતા એસપી ઓફિસ અને અમને સંતોષ છે કે અમારી સાથે છે અને જે પણ આગળ કાર્યવાહી કરશે એ કાયદેસર કરશે બાકી કાયદા વગર કશું બી થશે તો અમે લોકો આંદોલન કરીશું આ અમારી માંગે ખાલી અને જાહેરમાં મારવાની સત્તા નથી કોઈને કોઈ પણ આરોપી કબૂલે તો એના પછી એને મારવાની સત્તા કોઈની નહીં શું બાબતે રજૂઆત કરી છે બસ એ જ કે એને કાયદેસર આગળ ચાલો એ મુખ્ય આરોપી બનાવડાવવામાં આવ્યો એને મીડિયામાં ચર્ચા ચગે ચગે જઈએ મારા કારણે કેમ કે મેં લવ મેરેજ કર્યા હતા છતાં પણ એને એવી રીતે જાહેર નથી થયું હજી કે એ મુખ્ય આરોપીએ તો એને આટલું બધું ચંગે કેમ ચડાવ્યો તમે લોકોએ બસ આજ કેવું મારું એ અને એને જપા જપી કે હાથ ચાલાકી પણ નથી કરીને હજી પ્રૂફ નથી થયું એટલે તમે મહેરબાની કરીને એને મેન આરોપી ગણો મત શું ખાતરી આપી પોલીસે ખાતરી આપી છે કે આગળ કાયદેસર કાર્યવાહી કરશે